એક મોટા સમાચાર, Amirgadh તાલુકામાં સાર્વત્રિક દોઢ ઇંચ વરસાદ નોંધાયો છે. આપને જણાવી દઈએ, બે દિવસ વિરામ બાદ પુનઃ વરસાદી માહોલ સર્જાયો છે. વરસાદ પડી રહ્યો છે જ્યારે Amirgadh તાલુકામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ. સૌથી મોટા સમાચાર, દોઢ ઇંચ વરસાદ પડી ગયો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. સતત વરસાદી માહોલના લીધે ખેડૂતોને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. આપને જણાવી દઈએ કે જ્યારે સૌથી મોટા સમાચાર, Amirgadh તાલુકામાં સાર્વત્રિક દોઢ ઇંચ વરસાદ નોંધાયો છે. બે દિવસ વિરામ બાદ પુનઃ વરસાદ નોંધાયો છે. Amirgadh તાલુકામાં સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. બે દિવસના વિરામ બાદ ફરી વરસાદ નોંધાયો છે. Amirgadh તાલુકાના દ્રશ્યો જે આપ જોઈ શકો છો કે બે દિવસ વિરામ બાદ પુનઃ વરસાદી માહોલ સર્જાયો છે. ઠેર ઠેર પાણી ભરાયા છે, નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે અને આ સાથે તમે જોઈ શકો છો કે લોકો વરસાદની અંદર સ્કૂલ, કોલેજ, પોતાના નોકરી ધંધાર્થે જતા હોય છે ત્યારે સવારમાં આ નીચાણવાળા ભાગોમાં જે પાણી ભરાતા હોય છે ત્યારે અવર જવરમાં પણ તકલીફ પડી રહી છે. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા ભવર મીણા જોડાઈ ગયા છે. ભવર, શું છે આખી આ અત્યારે વરસાદની પરિસ્થિતિને લઈને શું તાગ મેળવી રહ્યો છે તંત્ર અને આ પાણી ભરાઈ ગયા છે, ક્યાં સુધી નીચાણવાળા વિસ્તારોમાંથી પાણીનો નિકાલ થશે?
જી, Amirgadh તાલુકામાં ગત મોડી રાત્રે વરસાદ ચાલુ થયો હતો, જે સવારના છ વાગ્યા સુધી દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો.
જી
જ્યારે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે. પાણી તો એવું છે કે અહીંયા પાણીનો નિકાલ થઈ જાય છે, પરંતુ પાણીના કારણે લોકોને અવર જવર જતા લોકોને પરેશાની વેઠવી પડી રહી છે.
જી
જ્યારે આજે શનિવાર હોવાથી શનિવારના સવારે વહેલી સ્કૂલ હોવાથી બાળકોને પણ ઘણી મુશ્કેલી વેઠવી પડી હતી.
હમ બિલકુલ છે. તો પાણી જેટલું ભરાયેલું છે એટલું તરત ને તરત નીકળી જાય છે કે પછી તંત્રને કોઈ કામગીરી કરવા આવી રહ્યું છે કે નથી આવી રહ્યું, શું છે?
નહીં, પાણીનો નિકાલ તો થઈ જાય છે. વરસાદ ઊભો રહે એટલે પાણીનો નિકાલ થઈ જાય છે. ઓલરેડી વરસાદ આજે પણ હજી સુધી ચાલુ છે. જ્યારે વહીવટી તંત્ર દ્વારા નદી, નાળા કે જે જળાશયો આવેલા છે એમાં પ્રવેશ ન કરવા માટે અપીલ કરવામાં આવેલી છે.
જી, તો આજુબાજુના કોઈ જર્જરિત મકાનો હોય જે વરસાદની અંદર પડી જવાના ભય હોય તેવા મકાનોની કોઈ અત્યારે સારવાર લેવામાં આવી છે?
ના, એવું કંઈ હજી જાણવા મળ્યું નથી.
તો વરસાદના કારણે કોઈ નુકસાન?
ના, નુકસાન નથી, પણ પરંતુ જળાશયો તેમજ અમીરગઢ તાલુકામાંથી ત્રણથી ચાર નદીઓ જે પસાર થાય છે એ પાણી નદીના પટની અંદર ન પ્રવેશવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે લોકોને.
જી બરાબર, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે.